Audio Jungle.
ઢીલો હો. આવો ફ્રી. આને ફ્રી મૂકી દો. હા.
એ મા, ઓ બાપા.
મારું નામ Atulbhai hadved, Gondal Gundada ફાટક. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત નેવું બાવીસ જીરો બાસઠ. મારું
મારું નામ પુષ્પાબેન બગથળિયા.
ગામ કયું?
મારું ગામ વરાડી.
શું તકલીફ હતી તમને?
મારા બે ગોઠણ બહુ દુખતા હતા. પછી ડૉક્ટરે મને ઓપરેશન કરાવવાનું કીધું, પણ હું અહીંયા ત્યાં ટ્રીટમેન્ટ લીધા પછી બહુ સારું છે.
દુખતા હતા એટલે કેટલાક ડૉક્ટરને દેખાડેલું?
પાંચ ડૉક્ટરને બતાવ્યું હતું.
બરાબર. પછી કે દેશી ડૉક્ટરે શું કીધું તું?
ટકા થયા છે.
જોઈન્ટ બદલાવાના.
હા.
અત્યારે કોઈ દુખાવો કે એવી કઈ તકલીફ ખરી?
નહીં, કોઈ વસ્તુ નહીં. હાવ ફેર, કોઈ વસ્તુ દુખાવામાં નથી.
ટૂંકમાં ગોઠણ તો મટી જ ગયા ને?
એ હાવ મટી ગયા.
તકલીફ તો ગોઠણની જ હતી ને?
હા, એ તકલીફ ગોઠણની જ હતી.
હાલવા ચાલવામાં ને એમાં કઈ તકલીફ પડે?
હલાતું જ નહોતું પહેલાં તો.
બાબરા ક્યાં આવ્યું? બાબરા તાલુકો?
અમરેલી, બાબરા.
હા, અને ગામ?
વરાડી.
બરાબર. હવે તમે બીજા કોઈને તમારી જેવી તકલીફ હોય એને શું કહેવા માંગો છો?
અહીંયા તમે અહીંયા આવો તો તમને સારું થઈ જાય. હા, Atulbhai hadvaidને આવો એટલે તમને સારું થઈ જાય.
જો કોઈ તમારા સગાવાલામાં કે ક્યાંય મિત્ર મંડળમાં કોઈને આવી તકલીફ હોય તો એને અમારો આ વિડીયો જરૂર શેર કરજો.